ગુજરાત બોર્ડનું ધોરણ 10નું પરિણામ આજે 11 મે 2024 શનિવારે સવારે પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાત બોર્ડે માર્ચમાં લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું 82.56% પરિણામ જાહેર કર્યું છે. બોર્ડ દ્વારા ઓનલાઈન પરિણામ પણ મૂકવામાં આવ્યું છે. આ વર્ષે 2024નું 82.56% પરિણામ આવ્યું છે, જે ગત વર્ષ 2023માં 64.62% રહ્યું હતું. આ જોતા 17.94%નો વધારો થયો છે. વિદ્યાર્થીઓ ગુજરાત બોર્ડનું પરિણામ 2024 સત્તાવાર વેબસાઇટ gseb.org પર જોઈ શકે છે. 2 દિવસ પહેલા ગુજરાતમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જે ઐતિહાસિક રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની પરીક્ષા 11 માર્ચથી 22 માર્ચ દરમિયાન લેવામાં આવી હતી. આ વખતે માર્ચમાં લેવાયેલી ગુજરાત બોર્ડની પરીક્ષામાં ધોરણ 10ના 9,17,687 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. Bureau report, CN24 News.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.